હમણાં જે ફોટો જોયો તેનું નામ છે કાર્તિક આર્યન. આપણે એક કહેવત સાંભળી હશે કે કંઈક સારું કરવા માટે કંઈક ગુમાવવું પણ પડે અને કંઈક છોડવું પણ પડે છે, તો જ સફળતા મળતી હોય છે. ચૌદ જૂન બે હજાર ચોવીસના દિવસે કાર્તિક આર્યનની એક ફિલ્મ આવે છે. ફિલ્મનું નામ છે ચંદુ ચેમ્પિયન. આ ફિલ્મમાં કામ કરવા અને તેમાં જે રીતે ફિટનેસ જોઈએ છે એ માટે કાર્તિક આર્યને એક વર્ષ સુધી ખાંડ નથી ખાધી. ઘણીવાર એવું પણ થયું છે કે દિવસમાં એક જ વાર જમતો. કારણ હતું કે સામે જે ફિલ્મ નિર્દેશક છે તેણે જે રીતે ફિટનેસ કરવાની કહ્યું હોય એ રીતે કરવું પડે. ત્યારબાદ કાર્તિક આર્યને દોઢ વર્ષ સુધી બીજી કોઈ ફિલ્મ કરી નથી અને તેણે પોતાનું જીવન રોબોટ જેવું બનાવી દીધું હતું કે સવારે ઉઠે અને ફિલ્મ નિર્દેશક જે પ્રમાણે કહે એ પ્રમાણે કરવાનું.